આ આ ગાડીની વોચ ગોઠવી ગાડી પકડતા એના અંદરથી જે માણસ નીકળ્યા એની પૂછપરછ કરતાં એનું નામ હિમાંશુ રમેશભાઈ રાય જે મૂળ બિહારનો રહેવાસી છે અહીંયા ઓલપાડ જી તાલુકાના શાડલા ગામે રહે છે એવી માહિતીના આધારે એને અહીંયા પકડતા ક્રાઇમ બ્રાન્ચની ઓફિસ લાવીને પૂછપરછ કરતા એને અલગ અલગ સરકારી નોકરીઓ આપવાના બહાને ટોટલ રૂપિયા બાર લાખ પંચોતેર હજાર ચીટિંગ કરી લોકો પાસેથી પૈસા પડાવી લીધેલા છે અને એની ગાડી ચેક કરતાં ગાડીમાંથી સી એસ આઈ સી નામનું નંબર પ્લેટ લાઇટર કસ્ટમનું આઈ કાર્ડ તથા આર્મીનું જેકેટ વગેરે વસ્તુઓ મળી છે જે મુદ્દામાલ કબજે કરી અને અઠવા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવા માટે આગળની તપાસ માટે સુપ્રત કરેલ છે એને અત્યાર સુધીની પૂછપરછમાં એને વર્દીનો ઉપયોગ કર્યો નથી પણ એ જે કસ્ટમનું આઈ કાર્ડ અને જે એને નકલી જે લાઇટર લીધું છે એ લગાવી અને લોકોને ઝાંસામાં લઈ નોકરી આપવાનું બાનું કરી પૈસાની છેતરપિંડી કરતો હતો આરોપી ડિપ્લોમા એવિએશન એને બરોડાથી કરેલું છે અને એ સેકન્ડ યર ગ્રેજ્યુએશન છે એને આઈડિયા એરપોર્ટ ઓથોરિટીમાં એક સરકારી કર્મચારીની ગાડી ચલાવતો હતો ડ્રાઈવર તરીકે એક કંપની બહ બંધ થઈ જતા એની નોકરી છૂટી ગયેલી એના પરથી એને આઈડિયા આવ્યો કે આવું કરીએ તો આપણને પૈસા મળી શકે છે એ આધાર પર એને આ ચીટિંગ ચાલુ કરેલું છે અત્યારે અમારી પૂછપરછમાં એ છ લોકો સાથે છેતરપિંડી કરી છે જેની કિંમત ટોટલ બાર લાખ પંચોતેર હજાર રૂપિયા થાય છે એટલાનું એને ચીટિંગ કરેલ છે આની વિરુદ્ધમાં આ પહેલો ગુનો છે પ્રથમવાર પકડાયેલો છે અને એ અલગ અલગ વિભાગમાં નોકરી આપવાના બહાને આ પૈસાની છેતરપિંડી કરતો હોય એ લોકો હજી અમારી ઇન્વેસ્ટિગેશન ચાલુ છે જે એને માહિતી આપેલી છે એ પ્રમાણે છ લોકો સાથે એને ચીટિંગ કર્યું છે હવે એમને બોલાવવાનું ચાલુ છે અને આગળની તપાસ કરેથી માલુમ પડશે એ લોકો જો ફરિયાદ આપવા તૈયાર હશે તો એમની ફરિયાદ લઈ અને આગળની કાર્યવાહી કરવામાં આવશે એ સર્ટિફિકેટ અને કસ્ટમનું ઓફિસર છું એ પ્રકારનું ખોટું સર્ટિફિકેટ બનાવેલું છે જે લઈ અને જે પણ માંગે એને આ સર્ટિફિકેટ કેટલી ગંભીર બાબત કહે છે કે આ રીતે સાહેબની અંદર ડુપ્લિકેટ અધિકારી તરીકે પરું એ ખરેખર ગંભીર બાબત છે અને એનું હજુ પણ એને કંઈ બીજું કર્યું હોય તો એનું ઇન્વેસ્ટિગેશન ચાલુ છે અને અમે ગુનો રજી કરી અને આગળની તપાસ અઠવા પોલીસ સ્ટેશનમાં સુરત કરી આ બાબતનું સૂચન કરવામાં આવતું હોય એ પણ તપાસમાં હજી કંઈ નીકળશે વધારે તો જે તે વિભાગને જાણ કરવામાં આવશે અને વિભાગને પણ પૂછપરછમાં સામેલ કરવામાં આવશે આ પોતે એની એમઓયુવેદિક પોતે એકલાઈજ કરવાનો કોઈ એનો સાથીદાર નથી કે કોઈ એની સાથે મળેલું નથી આજે આર્ટિકા કાર મળી આવી છે નંબર પ્લેટ ક્યાંથી બનાવી છે કાર કોના નામ પર છે આર્ટિકા ગાડીમાં જે નંબર પ્લેટ લખાવેલી છે એ આર્મીની નંબર પ્લેટ હોય એ પ્રકારની નંબર પ્લેટ છે જે એને દિલ્હીથી બનાવવામાં આવેલી છે અને એનો ઉપયોગ એ આગળ ગાડીમાં લગાવીને કરતો હતો આઈડિયા એને ક્યાંથી આવું કરવાથી લોકો પાસેથી પૈસા મળી આર્મી એક વિશ્વાસપાત્ર સંસ્થા છે એટલે આર્મી નંબર પ્લેટનો ઉપયોગ કર્યો તો અને જે જગ્યાએ પહેલાં નોકરી કરતો હતો ત્યાં આગળ પણ એને આવો અનુભવ થયેલો છે કે આ પ્રકારનું કરવાથી લોકો આપણા પર વિશ્વાસ મૂકે છે એના આધાર પર એને આ ચીટી રાજશ્રી વન સ્ટોપ શૂઝ શોપ ફેમિલી ફૂટવેર શોરૂમ વિશ્વ વિખ્યાત દરેક બ્રાન્ડના ફૂટવેરની વિશાળ રેન્જ હાજર સ્ટોકમાં ચિલ્ડ્રન ફૂટવેર લેડીઝ ફૂટવેર જેન્ટ્સ ફૂટવેરમાં અવનવી લેટેસ્ટ વેરાયટીઓ આપના પોતાના શોરૂમ ડાયમંડ પ્લાઝા વ્હાઈટ બિલ્ડિંગની સામે સુહાગ રિંગ રોડ ભુજ ડબલ નાઇન ઝીરો ડબલ નાઇન ફાઇવ વન ઝીરો નાઇન ટુ